સિટી સિવિક સેન્ટર જે હાલ અ, મહાનગરપાલિકા સંચાલિત અ, આશ્રય સ્થળ છે, ત્યાં ફર્સ્ટ ફ્લોર ઉપર સિટી સિવિક સેન્ટર અ, કાર્યરત કરવામાં આવ્યું છે, જેને મંડેથી અમે સંપૂર્ણપણે કાર્યરત કરવા જઈ રહ્યા છીએ. એમાં એમાં ઘણી બધી સેવાઓ જે આપણે અ, જેના માટે લોકોને અત્યારે મહાનગરપાલિકાની મેઇન ઓફિસ સુધી આવવું પડે છે, એ તમામ સુવિધાઓ એમને ત્યાંના ત્યાં મળી જશે અને ત્યાંના જે રેલવે સ્ટેશન નજીકનો વિસ્તાર છે ત્યાંના જેટલા પણ અ, લોકો છે એનો લાભ ત્યાંના ત્યાં લઈ શકશે. એમાં ઘણી બધી સુવિધાઓ છે. દાખલા તરીકે વેરો આપણને ભરવો હોય તો વેરો પણ આપણે ત્યાંથી ભરી શકીએ છીએ. એના સિવાય આ કાર્ડની રિલેટેડ વસ્તુઓ છે તો એ પણ ત્યાંથી થઈ શકે છે. દાખલાઓ પણ ત્યાંથી થઈ શકે છે અને નાની મોટી અરજી જો આપણને મહાનગરપાલિકા રિલેટેડ કરવી હોય, ફાયર એનઓસીની હોય કે અન્ય પરમિશન માટેની અરજીઓ હોય તો એ પણ ત્યાંથી કરી શકે. શહેરમાં અ, અત્યારે જે વિસ્તારોની મેં મુલાકાત લીધી છે ત્યાં સફાઈ કર્મીઓ અને સફાઈ કામદારોની હાજરી બાબતે અ, મેં અ, પ્રાથમિક ચકાસણી કરી છે અને મારા ધ્યાન ઉપર આવ્યું છે કે મોસ્ટલી સફાઈ કામદારો આપણા સમયસર હાજરી અ, હાજર રહેતા હોય છે અને સા- કામગીરી પણ સારી રીતે કરતા હોય છે. અ, નાગરિકો તરફથી થોડું અમને સહકારની અપેક્ષા છે અને Morbi શહેર જેટલું મેં સાંભળ્યું છે, જનરલી જે અ, નાગરિકો છે એ ખૂબ સારી રીતે સ્વચ્છતા જાળવે છે અને જ્યારે પણ તંત્ર દ્વારા સહકાર માંગવામાં આવતું હોય છે તો એમના દ્વારા પ્રોવાઈડ કરવામાં આવતું જ હોય છે. તો મને અ, એવી આશા છે કે આગામી સમયમાં એ જ સહકાર જે આપને આપે ભૂતકાળમાં આપેલું છે તંત્રને, એવો સહકાર આપ આપશો અને આપણે મળીને અ, જે સ્વચ્છતાનું સ્તર છે એને ખૂબ અ, સરસ રીતે એમાં અમુક વિસ્તારોમાં ખાસ ધ્યાને આવ્યું છે કે ફૂટપાથ ઉપર પણ નાના મોટા બાંધકામો થઈ ગયા છે. એના માટે પણ આગામી સમયમાં આપણે કાર્યવાહી કરશું અને અ, તમામને એમાં પણ મને લોકો પાસેથી સહકારની અપેક્ષા છે કે આવા જે દબાણો છે એમાં ઘણીક વાર અ, આપણે પણ થોડું જે આપણી મર્યાદા છે એનાથી વધુ આગળ આવી જતા હોઈએ છીએ, જે માર્જિન છે એનાથી વધુ આગળ આવી જતા હોઈએ છીએ. તો તમામને મારી વિનંતી છે, આગ્રહ છે કે એનાથી જે લોકોએ આગળ કરી દીધા છે એ લોકો પણ થોડું પાછળ કરી અને આ બાબતે આગામી સમયમાં કાર્યવાહી.